બનાસકાંઠાના ભાભર ખાતે સદવિચાર વિકાસ ટ્રસ્ટ પ્રેરિત ઠાકોર સમાજ ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે 14મો ભવ્ય સમૂહલગ્ન મહોત્સવ યોજાયો. આ સમૂહ લગ્નમાં સમાજના અગ્રણીઓ અને સાધુ સંતોની ઉપસ્થિતિમાં 16 યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. બનાસકાંઠા જિલ્લાના ભાભર ખાતે ઠાકોર સમાજની કન્યા છાત્રાલય ખાતે ઠાકોર સમાજના ભવ્ય સમૂહ લગ્ન યોજાયા હતા, જેમાં ભાભર વાવ સુઈગામ વિસ્તારના ઠાકોર સમાજના દીકરા દીકરીઓએ સમાજ અને સંતોની સાક્ષીએ સમૂહ લગ્નમાં પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ સમૂહ લગ્નમાં પ્રભુતામાં પગલાં પાડનાર 16 યુગલોને સમાજના અગ્રણીઓ અને સાધુ સંતો, અન્ય મહાનુભાવોએ આશીર્વાદ આપ્યા હતા. આ પ્રસંગે રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને ઠાકોર સમાજનું ગૌરવ એવા ડોક્ટર ગોવિંદજી ઠાકોર અને સમાજના સાધુ સંતો અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સાથે ભાભર તાલુકાના ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રમુખ રામભાઈ ઠાકોર અને કરસનભાઈ તંત્રી, સ્વરૂપજી ઠાકોર, અમથુજી ઠાકોર, સંત શ્રી રામદાસ બાપુ, પીરાજી ઠાકોર, વાઇસ ચેરમેન બનાસ ડેરી અર્જણજી ઠાકોર ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Ashok Thakor, Banaskantha.